17 જેટલા ગુનાઓમાં સામે અલ્તાફ બાસી નામના આરોપીની ધરપકડ કરી હતી. આરોપીએ ગુનાખોરીનું સામ્રાજ્ય ઊભું કરવા અને જે સોપારી લઈને ગોમતીપુર ચારતોડા કબ્રસ્તાનની જમીન ખાલી કરાવવા માટે આતંક મચાવ્યો હતો, જેના સીસીટીવી પણ સામે આવ્યા હતા. ત્યારે પોતાના સાગરીતો સાથે આરોપીએ સ્થાનિકો ઉપર જીવલેણ હુમલો કર્યો હતો, જેના લઈને પોલીસે પણ ફરિયાદ નોંધીને જેના આધારે ક્રાઇમ બ્રાન્ચે આરોપીની વધુ ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી હતી.
ગઈ 10 મઈના રોજ ગોમતીપુરમાં 3 ઓફેન્સ દાખલ કરવામાં આવેલા હતા. એમાં મુખ્ય ભાગમાં જો છે ચાર તોડા કબ્રિસ્તાનનો એરિયા છે, ત્યાં અલ્તાફ બાસી, એનો બે ભત્રીજા રફીક અને બીજા માણસો સાથે ત્યાં ગયેલો. એક સીસીટીવી પણ વાયરલ થયેલો, જેમાં બધા માણસો હથિયાર સાથે, પાઇપ સાથે, ધોકા સાથે જાય છે. ત્યાં જો રહેતો તો માણસો એનો ધમકાવે છે, એના ઘરમાં જઈને તોડફોડ કરે છે અને 3 અલગ અલગ ફરિયાદ અલગ અલગ આઈપીસી સેક્શનમાં અલગ અલગ ફરિયાદી પાસેથી દાખલ કરવામાં આવી. એના પછી સીપી સાહેબ ક્રાઇમ બ્રાન્ચનો આ અલ્તાફ બાસી, જેનો ગુનાહિત ઇતિહાસ જોઈએ તો અત્યાર સુધી 17 જેટલા ઓફેન્સ એના વિરુદ્ધમાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા છે. એનો ધરપકડ કરવા માટે ક્રાઇમ બ્રાન્ચનો જવાબદારી પણ સોંપી. અત્યારથી અંડરગ્રાઉન્ડ હતા. કાલે રાત્રે અમે એવી માહિતી મળી હતી કે આ Gujarat છોડીને મુંબઈ બાજુ ત્યાંથી બહાર જવાનો છે. સુરત પાસે અમારી ટીમે એનો ઇન્ટરસેપ્ટ કર્યો અને ત્યાંથી પકડીને પરત Amdavad લાવે છે અને આજે એનો અરેસ્ટ કરવામાં આવે છે અને કાલે એની રિમાન્ડની કાર્યવાહી કરવામાં આવશે અને આગળ જેટલી બી લીગલ કાર્યવાહી છે આ કરવામાં આવશે.